શું એલા એ થયું તને?
મને કઈ ન ખબર, એટલે મને ઓછી કે બહુ વાગ્યા ને ધોલું બહુ વાગ્યું.
આયા રેવું હજી રિસ્કી છે, આપણે પેલા બહાર જતા રહેવી. ઊભા થાવ, હાલો હાલો હાલો, ફટાફટ હાલો.
એટલે ઉભો રે, એટલે ઉભો રે.
હાલો એલા, હમણાં ભાઈ આવશે. અલા પણ એ હતું શું એલા એ?
એટલે મને જ ન ખબર કઈ, મને જ ખાલી ઓછી કે ધોલું ને ગળગી બહુ દાબી કોકે.
ભૂત ભૂત તો નહીં હોય ને?
એટલે ભૂતની ક્યાં હોય.
એલા એવું ભૂત ભૂત ને એવું કઈ ન હોય. ઘડીક શાંતિથી બેહો બે મિનિટ, કંઈક વિચારવી એ શું હોય શું નહીં. અલ્યા પણ આ મારો બનાવેલો પ્રોજેક્ટ છે અને આવું વસ્તુ બહાર ક્યાંથી પડ્યું એ જ ના ખબર પડતી મને તો. હવે હું શું કહું ખબર હે, અને એકને દાજ માર્યો હે અને આની હારે રહીશું તો આપણને માર પડે. એન કરતાં આને મૂકીને ભાગી જવી, કારણ કે આને એકને જ મારે અને એવું કઈ નક્કી ન કહેવાય કે આપણને મારી શકે, કારણ કે આની હારે રહીશું તો આપણને માર પડશે એ મને સો ટકા વિશ્વાસ છે. એન કરતાં આને મૂકીને ભાગી જવી આપણે.
તો હેલ ભાગી દેવી.
હા
હા,
અરે ચાજા હોઈલા, ઓય એટલે ઉભા તો રો લે, એ ઉભા રો લે. એટલે એ ચા જાવ મને મીકી ઉભા રો ને, એટલે ક્યાં જાવ?
હા, તારે અમારે હારે ના આવવાનું, તાર લીધે છે ને અમને પછી માર પડે.
એટલે પછી હું અહીં એકલો રહું એટલે.
પણ એકલો તો તારે એકલો, તાર જે તારે જે કરવું હોય કર
ના ના, તું નું આવી, તું તારા લીધે અમને પડે છે. હાલ ભાગ
એટલે
બાપા, અમારે
ભાઈ, આપણે ભાઈ.
ઉભા રો એટલે એ એ ઉભા રો એટલે એટલે એ ઉભા રો.
અમારે શું છે, તારે જ્યાં રહેવું હોય જે કરવું હોય કર બાપા. પેલા હું તો એકલો પડી ગયો છું, પણ એમ કરવા દે કે હું તો પેલા ભાગી જ જાઉં, કારણ કે વાહે હજી જો આવશે ને તો નકામું થશે.
ક્યાં દોડે?